નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે આવી ગયા છીએ હળવદ માર્કેટ યાર્ડમાં જીરાના ભાવ જાણવા માટે.
સાતસો સાતસો આગળ બે પાંચ દસ પંદર વીસ પચીસ ચાલીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંસી પંચાસી નેવું પંચાણું આઠસો પાંચ દસ પંદર વીસ પચીસ ચાલીસ પાંત્રીસ ચાલીસ પચાસ બાવન
તો મિત્રો, તારીખ થઈ છે આજે છ બાર બે હજાર પચીસ. જીરાની Live હરાજી
ઓગણચાલીસો રૂપિયા.
એ ભાઈ, ના, આપણે જરા ઈચ્છા છે. ઓગણચાલીસો ભાડા.
ઓગણચાલીસો રૂપિયા થયેલ છે મિત્રો.
પાંચ બંધ થઈ ગયા. અરે બાકી ને.
હા હા, બાકી બાકી.
ચેનલ ઉપર નવા હોય તો મિત્રો સબસ્ક્રાઈબ, ફેસબુક ઉપર જોતા હોય તો ફોલો કરી લેજો મિત્રો.
સાતસો પચાસ, સાતસો પચાસ, સાડત્રીસ પચાસ,
એકાવન કઈ તો
એકાવન, સાડત્રીસ એકાવન, બાવન, પંચાવન, સાઠ, પચાસ, આઠસો પાંચ દસ પંદર વીસ પચીસ ચાલીસ પાંત્રીસ ચાલીસ પચાસ સાઠ સાઠ, આઠસો પાસઠ, છાસઠ, આઠસો છાસઠ આગળ, છાસઠમાં પંચાસી બાસઠ ચોરાસી
હા, લઈશ મારા.
આ ઢગલાના પણ ઓગણચાલીસો રૂપિયા થયેલ છે મિત્રો.
આઠસો અઠ્યાસી, આઠસો નેવું, ઈચ્છા
હલ્લે ઘણા.
છસો એકાવન, છસો એકાવન,
મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો વિડીયોને લાઈક કરી નાખજો.
સાતસો થી આઠસો આગળ, સાડત્રીસ આગળ,
હે,
સાડત્રીસો આગળ,
અરે સાડત્રીસો પચાસ હું બધા પોરો પડે હાલ.
પચાસ આગળ, આઠસો
આડત્રીસો રૂપિયા, આડત્રીસ મારા.
અમારી ચેનલ ઉપર દરરોજ લાઈવ વિડીયો મૂકવામાં આવે છે મિત્રો.
હવે હરીફ કરો, હરીફ કરો. હા હા, હું
હા ભલે આપો તે હું
રાજી કરો.
સાડત્રીસ એક,
હરીફ તો હાલો, હરીફ હું નથી, બીજા બે જણા.
આઠસો છોતેર, આઠસો છોતેર બાસઠ સત્યોતેર, આઠસો સત્યોતેર, આઠસો સત્યોતેર.
સત્યોતેર.
ઈચ્છા આવે તમને? આઠસો બ્યાસી, આઠસો બ્યાસી એક,
ખેડૂ આઈ રાખે ને
છત્રીસો રૂપિયા,
ખેડૂ આજે છે ભલામણ.
છત્રીસો રૂપિયા પૂરા છત્રીસો,
સાડત્રીસો અમારા પાકા તમ તારે.
સાતસો,
ખબર પડે.
હા, સાડત્રીસો થયા, સાડત્રીસો આગળ
લલિતભાઈ સારું હે. એક જ માલ હે, બે ઢગલા કર્યા.
તારે લખી દેવું સાડત્રીસો માં લખી નાખ, ગૌતમ કરી નાખ.
એક રૂપિયો.
હરીફ વાળો.
ઈચ્છા
બસ જાય જાય, છોડાઈ દીધો, છોડાઈ દીધો બસ તારે.
સાતસો ને એક રૂપિયો ઘણા, સાતસો ને એકમાં કરો,
અરે બે રૂપિયા હું ભલે ને
તો એ તો
બે ચાર પાંચ
બીજા વિચાર કરતા હોય.
ઘર ધણી કહેવાય, એ તો આયકા રાખે.
પાંચ પાંચ, સાતસો ને પાંચ, છ રૂપિયા, સાતસો ને છ, પાંચ દસ પંદર વીસ પચીસ ચાલીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંસી, સાતસો ને એંસી,
હા હા, તો હરીફ તો એમને નહીં આવે. રાજી કરો વેવાઈને, રાજી કરો. હવે એકાસી એકાસી.
હે એકાસી,
ના ના, દો.
ભાઈ જોતું લે ભાઈ.
આમાં અડત્રીસ વાળામાં ગળા પૂછી લઉં.
મારો ઓલી એક ચા મળી હવે આવી ગઈ નથી.
હાલો ભાઈ, કટિંગ કટિંગ જીરી.
ગીરી હાલો.
હા હા,
તો મિત્રો, અમારી ચેનલ ઉપર કપાસના પણ વીડિયો, મગફળીના પણ
હાલો, છસો ને પચાસ રૂપિયા.
તો નાના વેવાય છસો ને પચાસ.
વીડિયો મૂકેલ છે મિત્રો,
છત્રીસો ને પચાસ રૂપિયા.
કોઈને ઈચ્છા ન થતી તો આપણે તને
નાનલા વેવાય
તો તમે ચેનલ ઉપર જઈને જોઈ શકો છો
કહું તમે લખી નાખો ભાઈ.
નાનલા વેવાય.
ભલે આવી ગયા, હાલો.
છસો પચાસ આગળ પંચાવન સાઠ પંચોતેર, આઠસો પાંચ દસ પંદર
Live હરાજીના.
ભાઈ ભાઈ ભાઈ
પંદર આઠસો પંદર સાતસો પંદર સાતસો પંદર
તો મિત્રો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં,
હાલતો જ દીપા હજી.
ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો.
વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ ચાલીસ સાતસો ચાલીસ રૂપિયા હાલો ભાઈ.
દરરોજ આ ચેનલ ઉપર નવા નવા વીડિયો મૂકી છીએ અમે.
પંચાવન નેવું પંચાણું આઠસો પાંચ દસ પંદર પંદર આઠસો ને પંદર.
ભાઈ ભાઈ ભાઈ.
હવે બોલો,
જો તું જીરી જો કટિંગ.
હાલો હાલો, થઈ ગયું આપણું.
આપણે ધાર્યા તા એ ભાવે પૂકાઈ દે.
આઠસો ને પંદર સોળ વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ આઠ ચાલીસ બેતાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન આઠસો પંચાવન. હાલો ભાઈ, પંચાવન માં કરો આરવી.
હાલો ભાઈ, શું હાલો ભાઈ?
એક મિનિટ પૂછી લઉં ભાઈ.
કેટલું હે હસમુખ આનું? આ રી બધું તમને જોઈએ એટલી બોરી મળશે ને પાણી ખમે ઈ તો કે બજરંગ કેમ પાણી ખમે. લેવું હે, લેવું હે ને?
છત્રીસો રૂપિયા પૂરા છત્રીસો.
ઈ હતા ખોટું કરે તું હાલવા દે તો થઈ છે ભાવ.
સાડત્રીસો રૂપિયા. સાડત્રીસો થયા સાડત્રીસો આગળ
લગાડ તું એકદમ.
એક રૂપિયો સાતસો ને એક બે પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ સાતસો ને પચાસ સાતસો ને પચાસ કરજો.
તો ઉપર એને હાલવા દે, એને કીધું હાલવા દે, ગાયને હાલવા દે. હરી કરે.
સાતસો સાઠ રૂપિયા.
બજરંગ ને તો હલાય જ નહીં તે.
એકસાઠ સાતસો એકસાઠ
બીજા કોઈ
એકસઠ બરાબર પાસઠ પાસઠ પંચાણું આઠસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ ચાલીસ આઠસો ત્રીસ આઠસો ત્રીસ ના
કેટલા આરવી જાય.
તો મિત્રો, જોઈ શકો છો જીરાની Live હરાજી.
પંચોતેર પંચોતેર આગળ
મિત્રો, વીડિયો પૂરો જોવા માટે આભાર તમારો.
માં ભાઈ.
આઠ રૂપિયા જોખમ.